આજ રોજ તારીખ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસ માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આદરણીય વડાપ્રધાન સાહેબ શ્રી, પીએમઓ, પ્રધાનમંત્રી કાર્યાલય, પાર્લામેન્ટ સ્ટ્રીટ, નવી દિલ્હી એક એક શૂન્ય શૂન્ય એક એક. હું મારા મત વિસ્તારના રાપર તાલુકાના પલાસવાથી સુરેન્દ્રનગર જિલ્લાના ટીકરને જોડતા કચ્છના આમ લોકો માટે આશીર્વાદરૂપ એવા નાના રણમાંથી નીકળતા રસ્તાની અટવાયેલી મંજૂરી પરત્વે આપનું નમ્ર ધ્યાન દોરી આ રસ્તો નિર્માણ થાય તો તે દિશામાં આપના સ્તરેથી જરૂરી કાર્યવાહી કરવા નમ્ર વિનંતી કરું છું. કચ્છની સરહદી મોરચો સંભાળતા લશ્કરને પણ આ ટૂંકા રસ્તે સરહદી મોરચે જલ્દીથી પહોંચવા સુગમતો પડે તેમ છે. ઓગણીસો પાસઠ અને ઓગણીસો પંચોતેરના યુદ્ધ સમયે જામનગર અને ધ્રાંગધ્રાથી પ્લાટૂન આ રસ્તેથી જ સમયસર યુદ્ધના મોરચે પહોંચી શકી હતી. વર્ષો પૂર્વે આ જૂના રસ્તે બસ સેવાઓ પણ ચાલતી હતી. મોરબી, રાપર અને ધ્રાંગધ્રા ચિત્રોડ બંને બસ વાયા ટીકર પલવાસ પલાસવા હતી. આ મહત્વાકાંક્ષી રસ્તાની મંજૂરી કેન્દ્રના પર્યાવરણ વિભાગમાં અટવાયેલી છે. ઓગણીસો સત્તાણું અઠ્ઠાણુંની મંજૂર થયેલ એલાઇનમેન્ટ ઉપર વધુ ઊંચાઈ ધરાવતો રેકાલેશન કામ રોડ બનાવવામાં આવે તો ઘણા સારા પરિણામો મળવા સંભવ છે. બંને જિલ્લામાં રણ નજીકની ઘણી બધી જમીન નવસાધ્ય થશે. સુરજબારી પુલ ઉપર જ્યારે ટ્રાફિક જામ થઈ જાય છે ત્યારે કચ્છની બહાર જવા માટે આ વૈકલ્પિક રસ્તો બની શકવાથી આંતરરાજ્ય ટ્રાફિકને પણ ખૂબ જ લાભદાયી બનશે. મોરબી મચ્છુ ડેમ વરસાદ વધારે હોય ત્યારે મચ્છુ ડેમ ઓવરફ્લો થાય ત્યારે માળિયા સુરજબારી હાઈવે ઉપરથી પાણી રોડ ઉપરથી પસાર થાય ત્યારે આ હાઈવે બંધ થઈ જાય છે. સાત આઠ દિવસ સુધી આ હાઈવે બંધ રહે છે. કચ્છના માણસોની ઇમરજન્સી દવાખાને જવાનું થાય ત્યારે હાઈવે બંધ હોય છે. મોરબી, અમદાવાદ, રાજકોટ જવાનું હોય ત્યારે આ રસ્તો બંધ હોય છે. તો આ પરિસ્થિતિમાં જો નવો હાઈવે પલાસવા ટીકર હળવદ ફોરલેન મંજૂર થાય તો સહેલાઈથી પહોંચવું શક્ય છે. પલાસવાથી ટીકર માત્ર પાંત્રીસ કિલોમીટરનું અંતર છે. કચ્છના નાના રણમાં જંગલના પ્રાણીઓ વસવાટ કરે છે. આ જંગલના પ્રાણીઓનો શિકારીઓ શિકાર કરી જાય છે. આ પલાસવા ટીકર ટીકર ફોરલેન હોય તો ત્યાં શિકારીઓ શિકાર કરવા આવતા ડરે. વાગડ, ચોરાડ, કચ્છ વઢિયાર વગેરેની પ્રાંતને સૌરાષ્ટ્ર પ્રદેશ તરફ જવા માટે ટૂંકો માર્ગ છે આ કચ્છના નાના રણમાં. તેથી ગિરનાર, શેત્રુંજય, ચામુંડા માતાજીની ચોટીલાની યાત્રા પણ શ્રદ્ધાળુઓ માટે ખૂબ જ આરામદાયક બની રહેશે. સમય, બળતણ તેલની બચત પણ થતાં આર્થિક રીતે લાભદાયી બનશે. સરહદી કચ્છ જિલ્લામાં વિશ્વ પ્રસિદ્ધ હડપ્પન સંસ્કૃતિનું અદ્ભુત અવશેષો ધરાવતા ધોળાવીરાને એકલ માતાજીથી બાંભણકા રસ્તાની સમકક્ષ છે. પલાસવા ટીકર હળવદ રોડ પ્રવાસીઓને આકર્ષિત થાય તેવો રોડ ટુ હેવન પણ બની શકે છે. Palasva Tikar Halvad road four lane બને તો યાત્રાળુઓ ચામુંડા માતાજી, ચોટીલા, સૌરાષ્ટ્ર કાઠિયાવાડ અને સામેથી કચ્છના મંદિર એવા રવેચી માતાજી, મોમાઈ મોરા મંદિર, મોરાગઢ અને વ્રજવાણીના દર્શનાર્થે કચ્છના નાના રણમાંથી કેટલાય યાત્રાળુઓ ભૂલા પડે છે. તે સમયસર આ કચ્છ નાના રણમાં પાણી કે ખોરાક નથી મળતું. યાત્રાળુની તકલીફ ના પડે તો આ Palasva Tikar Halvad four lane road રોડને મંજૂરી મળે તેવી નમ્ર વિનંતી. આપનો વિશ્વાસુ લી ભરવાડ શકતાભાઈ નારણભાઈ, જાગૃત નાગરિક, મુકામ પોસ્ટ પલાસવા, તાલુકો રાપર, કચ્છ. ભરવાડ સક્તાભાઈ નારણભાઈ. નકલ આદરપૂર્વક રવાના. પ્રતિમાનની શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, પ્રધાનમંત્રી કાર્યાલય, સંસદ માર્ગ, નવી દિલ્હી એક એક શૂન્ય શૂન્ય એક એક. Bureau chief Rathod Dharamshibhai, Gandhidham, Kutch, T V eighteen news.